જીએનએફસીની સ્થાપના દસમી મે ઓગણીસો ને છોતેરના રોજ કરવામાં આવી હતી. આ મહત્વપૂર્ણ માઇલસ્ટોનને યાદ કરતા સ્પોર્ટ્સ અને રિક્રિએશન ક્લબ જીએનએફસી દ્વારા તારીખ દસ પાંચ બે હજાર ચોવીસના રોજ ભવ્ય ઉજવણી કરવામાં આવશે. કર્મચારીઓ જીએનએફસીના હૃદય અને આત્મા છે. તેમની પ્રતિબદ્ધતા, સમર્પણ અને જુસ્સો કંપનીની પા- સફળતા પાછળ પ્રેરક બળ છે. તારીખ દસમી મે બે હજાર ચોવીસની સાંજે કંપનીના મેનેજિંગ ડિરેક્ટર શ્રી પંકજકુમાર જોશીના નેજા હેઠળ સાંજે છ ને ત્રીસ વાગે કંપનીના એચઓડી શ્રી વાયએન પટેલ, કંપનીના સીએફઓ શ્રી ડીવી પરીખ, જનરલ મેનેજર શ્રી પી કે માકડ, ક્લબના પ્રેસિડેન્ટ અને જનરલ મેનેજર શ્રી પંકજ પુરોહિત તથા યુનિયનના પ્રેસિડેન્ટ શ્રી આશિષ પટેલ દ્વારા આ પ્રદર્શનને ફ્લેગ ઓફ કરવામાં આવશે. આ પૂરા પ્રદર્શનમાં સૌપ્રથમ પચીસ જેટલા સાયકલિસ્ટ સિક્યુરિટીની ટીમ આગળ રહેશે, ત્યારબાદ પચીસ જેટલા સ્કેટર પાછળ રહેશે, પછીના ક્રમે ટ્રેલર હશે, જે જીએનએફસી સ્કૂલ, એસએનઆર ક્લબ, જનવિકાસ મંદિર તથા એનસીએસસી અને જીએનએફસીના વિવિધ ઉત્પાદનોનું પ્રદર્શન કરશે. આ શોભાયાત્રા એસ એન્ડ આર ક્લબથી શરૂ થશે, જે સમગ્ર ટાઉનશીપમાં ફરશે અને ક્લબ પર પરત ફરશે. રિપોર્ટર રવિ સૈયદ, TAHELKA NEWS, ભરૂચ.
નમસ્કાર. જીએનએફસી કંપનીએ આજના દિવસે અડતાલીસ વર્ષ પૂરા કર્યા છે. સ્થાપના દિવસની ઉજવણી કરવા માટે જીએનએફસીની સ્પોર્ટ્સ એન્ડ રિક્રિએશન ક્લબે આ એક સુંદર આયોજન કર્યું છે, જેમાં હું પંકજ પુરોહિત પ્રેસિડેન્ટ, કેતન અમીન વાઇસ પ્રેસિડેન્ટ, દક્ષેશ પંચોલી સેક્રેટરી અને અમારા સિક્યુરિટીના ઇન્ચાર્જ છે મિસ્ટર ચાકો. આ બધાએ ભેગા મળીને જે પ્રયત્ન કર્યો છે, તો કંપનીનું ભવ્ય ભૂતકાળ અને આવનારું સુવર્ણમય ભવિષ્યકાળ, એની ઉજવણીનો એક પાયો નાખવા માટે, દરેક કર્મચારીઓના મનમાં કંપની પ્રત્યેની ભાવનાને સુદૃઢ બનાવવા માટે આ એક પ્રયત્ન કર્યો છે.